હાલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું તમારો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આ કપાસના અંદર દવાનો છંટકાવ કરવાનો છે. તો મિત્રો, આપણે દવામાં પેસ્ટિસાઇડ નહીં પણ ઓર્ગોનિકનો છંટકાવ કરીએ છીએ. જે દશપર્ણી અર્ક આવે છે એનો છંટકાવ આજે આપણે કરવાનો છે. તો આપણે મિત્રો પેસ્ટિસાઇડ અને ઓર્ગોનિક બંનેમાં હાલવી છે. એક ખેતરમાં આપણે પેસ્ટિસાઇડ દવાઓ પણ છાંટવી છે અને એકમાં આપણે ઓર્ગોનિક પણ છાંટવી છે. બંનેનો આપણે અનુભવ કરીએ છીએ. તો ચાલો મિત્રો, તમને આપણે દશપર્ણી અર્ક અને એની સાથે બીજું પણ ઉમેરીએ છીએ, તો આગળ વિડીયોમાં તમને બતાવું શું ઉમેરીએ છીએ તે અને કપાસ કેવો છે તે પણ આપણે આગળ વિડીયોમાં તમને બતાવું. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો ચાલો મિત્રો, તમને આગળ આપણે કપાસ બતાવીએ અને પછી તમને દવા પણ બતાવું. તો જુઓ મિત્રો, આ છે આપણો કપાસ અને કપાસ આપણો આ એકવાર વરસાદનો પહેલાં જે શરૂઆતમાં વરસાદ વધારે આવ્યો એના હિસાબે આપણે પાસો પડી ગયો હતો, બળી ગયો હતો કપાસ ઘણો ખરો, પણ પછી ફૂટીને આપણે કપાસ સારો થઈ ગયો છે અને હજી આપણે આમાં એક પણ પાણી નથી પાયું. હાલ પાણીની આમાં જરૂર છે, પણ વરસાદની આગાહી છે એના હિસાબે આપણે પાણી નથી પાયું અને આપણે દવાનો છંટકાવ કરવી છે. તો આમાં આપણે માલ પણ ઘણો થઈ ગયો છે, ઝીંડવા પણ તમે જોઈ શકો છો. તો આપણે આમાં મિત્રો અમુક થીપ્સ અને ચૂસિયાની એવી તકલીફ છે, બહુ એટલો બધો એટક નથી, પણ આપણે તો આમાં દશપર્ણી અર્કનો છંટકાવ કરવી છે. અને જો આવી રીતે કપાસ ઝીંડવાથી નમી ગયો છે અને અમુક ભૂંડડાએ પણ આપણે ઘણું બધું નુકસાન કર્યું છે અને અમુક અમુક હવે ડાબકા વીણે એવા પણ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણે મિત્રો પેસ્ટિસાઇડ અને ઓર્ગોનિક બંને રીતે ચાલીએ છીએ. આવો કપાસ છે મિત્રો આપણો, બધો કપાસ સરસ થઈ ગયો છે અને ઝીંડવા પણ અંદર ઘણા બધા થઈ ગયા છે. તો ભલે ચાલો મિત્રો, આગળ તમને આપણે દવા બતાવીએ, કેવી દવા છે, ક્યાંથી લાવ્યા એ પણ આગળ તમને વિડીયોમાં આપણે બતાવીએ. તો જુઓ મિત્રો, આ છે આપણું દશપર્ણી અર્ક અને આ આપણે મિત્રો ઘરે નથી બનાવ્યું, તૈયાર લાવ્યા છીએ. જે હાલ અત્યારે ઓર્ગોનિકના પણ એગ્રો હવે ચાલુ થતા જાય છે, તો એમાંથી આપણે લાવ્યા છીએ અને આની કિંમત છે લીટરના 50 રૂપિયા. તો આ 5 લીટરનું ડબલું આપણે 250 રૂપિયામાં લાવ્યા છીએ. અને એની સાથે મિત્રો આપણે આ ગૌમૂત્ર જે આપણે ભેગું કરીને રાખ્યું છે તો એ ગૌમૂત્ર પણ સાથે નાખીશું. અને આની સાથે મિત્રો એમ કહેવાય છે કે જો છાશ આપણે જૂની હોય, તામ્ર છાશ, તો એ પણ તાંબાના વાસણમાં રાખેલી તો એ પણ સારી, ત્રણેયનું કોમ્બિનેશન સારું રિઝલ્ટ આપે છે. પણ આપણી પાસે છાશ મિત્રો છે નહીં, એટલે અત્યારે આપણે આ ગૌમૂત્ર અને દશપર્ણી અર્કનો બંનેનો છંટકાવ કરીએ છીએ. તો મિત્રો, તો આના માપની મિત્રો આપણે વાત કરીએ તો ગૌમૂત્રનું માપ આપણે 250 ml રાખીશું અને જે દશપર્ણી અર્ક છે એનું માપ આપણે એક પંપે 100 ml. તો 100 ml દશપર્ણી અર્ક અને 250 ml આપણે ગૌમૂત્ર, બંનેનો કોમ્બિનેશન કરીને છંટકાવ કરવી છે. તો આગળ તમને વિડીયોમાં બતાવશું કેવું રિઝલ્ટ આવે છે. તો ભલે ચાલો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો મળતા રહે. અને આપણે મિત્રો બંને ખેતી કરવી છે, ઓર્ગોનિક અને પેસ્ટિસાઇડ. એક ખેતરમાં આપણે પેસ્ટિસાઇડનો પણ ઉપયોગ કરવી છે અને એક ખેતરમાં આપણે ઓર્ગોનિકનો ઉપયોગ કરીએ છીએ. તો બંનેમાં કેવું રિઝલ્ટ આવે છે તે પણ આપણે જોઈશું. તો ભલે ચાલો રજા લઈએ. જય જવાન, જય કિસાન.